તો એક બ્રેકિંગ ન્યૂઝ, rajpipala ના જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. એક સાથે પિસ્તાળીસ જેટલા જાનૈયાઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. નવ વધુને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. Ahmedabad વડોદરા એક્સપ્રેસ હાઈવે પાસે ઘટના બની. ચાલુ બસમાં જાનૈયાઓને ઉલટી સાથે પેટમાં દુખાવો ઉપડ્યો. તબિયત બગડતા એમ્બ્યુલન્સથી હોસ્પિટલ લઈ જવાયા. હોસ્પિટલમાં દાખલ તમામ દર્દીઓની તબિયત સુધારા પર છે. મહત્વનું છે કે ahmedabadમાં લગ્ન પ્રસંગમાં જમણવાર પછી પરિવાર rajpipala જવા માટે રવાના થયો હતો. આ દરમિયાન નડિયાદ ટોલબૂથ પાસે વારાફરતી તમામ જાનૈયાઓને ઉલટી અને પેટમાં દુખાવો થવા લાગ્યો હતો. તમામ લોકોની તબિયત બગડતા એકસો આઠને જાણ કરવામાં આવી હતી, જેની મદદથી તમામ લોકોને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
લક્ઝરી બસ અ, અ, ન- ahmedabadથી rajpipala જઈ રહી હતી, જે લગ્ન પ્રસંગ અટેન્ડ કરીને ગઈ હતી. એમાં બધા પેશન્ટ અત્યારે જે લક્ઝરીમાં હતા એ બધાને ફૂડ પોઈઝનિંગ થયું છે. જે ખરાબ ખાવાથી પેશન્ટની તબિયત ખરાબ થઈ ગઈ છે અચાનક અને જેમને ડાયરિયા વોમિટિંગ થઈ ગયું છે વચ્ચે રસ્તામાં. મેરેજ અટેન્ડ કરીને આવ્યા તો એ લોકો એવું કહે છે કે ચાઇનીઝ ખાધું હતું, પંજાબી ખાધું હતું અને કોઈ વસ્તુ ખરાબ ખાવાથી એમના લોકોને બધાને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે.
આ કાર્યક્રમ.